નજર કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝેરી વરસાદનો કહેર. વરસાદ પડતા જ કેમિકલ મિશ્રિત ઝેરી વહે છે પાણી કાંસમાં. નાગરિકો સતત ઝેરી પ્રદૂષણનો બની રહ્યા છે ભોગ. ત્યારે અનેક રજૂઆતો છતાં કોઈ પગલાં નહીં લેવાયા. GPCB ફક્ત લાયસન્સ આપતી સંસ્થા બની છે. કોર્ટના આદેશ છતાં ઉદ્યોગોની દાદાગીરી યથાવત જોવા મળી રહી છે. ત્યારે અંકલેશ્વરથી દહેજ સુધી ચોમાસે ઝેરી પાણીનો વરસાદ જોવા મળી રહ્યો છે. કોર્ટના આદેશ છતાં ઉદ્યોગોની દાદાગીરી યથાવત જોવા મળી રહી છે. જ્યાં બિલકુલ અંકલેશ્વરથી દહેજ સુધી ચોમાસે ઝેરી પાણીનો વરસાદ હાલમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કહી શકાય કે અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝેરી વરસાદનો કહેર. વરસાદ પડતા જ કેમિકલ મિશ્રિત ઝેરી વહે છે પાણી કાંસમાં. નાગરિકો સતત ઝેરી પ્રદૂષણનો બની રહ્યા છે ભોગ. તો સાથે સાથે અનેક રજૂઆતો છતાં કોઈ પણ પ્રકારના પગલાં હાલમાં લેવાયા હોવાની માહિતી સામે આવી નથી. GPCB ફક્ત લાયસન્સ આપતી જ સંસ્થા બની હોય તેમ સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. કોર્ટના આદેશ છતાં ઉદ્યોગોની દાદાગીરી યથાવત જોવા મળી રહી છે.